નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
છોટાઉદેપુરખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રક્તદાન શિબિર સહ કરવામાં આવી. વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિર છોટાઉદેપુર જિલ્લાના તમામ સામાજિક કાર્યકરો તથા તમામ રાજકીય આગેવાનો સૌ સાથે મળીને આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ યુવાનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રક્તદાન શિબિર ઉપરાંત નગરપાલિકા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થઈ ફૂલહાર પહેરાવી નારા લગાવ્યા હતા. યોજાયેલ રક્તદાન શિબિરમાં ગુજરાત સરકારના મંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, તાલુકા પંચાયત છોટાઉદેપુર પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, પ્રો. અર્જુનભાઈ રાઠવા સહિત ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. સંપાદન: નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.
આ આયોજન અમે તમામ સામાજિક કાર્યકરો તેમજ છોટાઉદેપુર જિલ્લાના તમામ રાજકીય પક્ષના જે આગેવાનો જે છે એમની સાથે મળીને અમને આયોજન કર્યું છે. અમે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખાસ કરીને ખૂબ ધામધૂમથી કરતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે થોડું અમે અલગ રીતે વિચારીને કે જે ખરેખર સમાજને જરૂરિયાત જેવી જે છે એને પૂરી પાડવાના હેતુથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, કે જેમાં અમે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખાસ કરીને સિકલ સેલ એનેમિયા તેમજ ગર્ભવતી મહિલાઓ માટે તેમજ જે અકસ્માતના બનાવ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય તો તેવા સમયે આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એકત્ર કરેલું બ્લડ સમયસર મળી રહે તેવા ખાસ ઉદ્દેશ્યથી અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. એમાં અમને સોથી દોઢસો યુનિટ બ્લડ કલેક્ટ થાય એવી અમને આશાઓ છે. વાલસિંહભાઈ રાઠવા, છોટાઉદેપુર.
આદિવાસી દિવસ નિમિત્તે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે બ્લડ ડોનેશનનો મેગા કેમ્પ રાખેલ છે. સાથે સાથે ચિંતન શિબિરનું પણ આયોજન કરેલ છે. આ જે આયોજન છે અમારા સમાજ દ્વારા.